તો સુરતના વરાછા વિસ્તારમાં તાંત્રિક વિધિના બહાને પરિણીતાને હવસના શિકાર બનાવવાનો એક તાંત્રિક પર આરોપ લાગ્યો છે. જે તાંત્રિક પર આરોપ લાગ્યો છે તે તાંત્રિકે લાખો રૂપિયા પડાવી લીધા હોવાનો પણ આરોપ તેના પર લાગ્યો છે. વરાછા વિસ્તારમાં પોતાના પતિ સાથે રહેતી પરિણીતા છેલ્લા કેટલાક સમયથી શારીરિક બીમારીથી પીડાતી હતી, જેને વર્ષ બે હજાર સત્તરમાં પુણા ગામ પાસે તલાલાથી આવેલા પ્રફુલ મેનપરા નામના તાંત્રિક સાથે સંપર્ક થયો હતો. તે તાંત્રિકે પીડિતામાં ડાકણ આવી હોવાનું કહીને વિવિધ વિધિ કરાવવાનું કહ્યું હતું, જે બાદ તેણે કારની માંગ કરતા કારની માંગણી પણ પૂરી કરી હતી. જો કે બાદમાં ત્રણ વખત તાંત્રિકે પીડિતાને બેહોશ કરીને શરીર સંબંધ બાંધ્યો હતો અને જો કોઈને જાણ કરીશ તો દેવીનો કોપ થશે તેવી ધમકી પણ આપી હતી. જો કે બાદમાં તે પરિણીતાએ આખરે પોલીસ ફરિયાદ કરી છે અને પોલીસે આ લેભાગુ તાંત્રિકે કેટલા લોકોને છેતર્યા છે તે અંગે તપાસ શરૂ કરી છે.
હું મારી વધારે પડતી બીમારીના હિસાબે મામાદેવ અને માતાજીના ભુવા પાસે ગઈ. ત્યાં તેમણે મને ભભૂતિ ને એવું બધું આપીને સારું કરી દીધું. પછી એ અમારી સાથે રિલેશન વધારે થવાથી મારી ઘરે અવારનવાર આવવા લાગ્યો અને મને છેડતી કરવા લાગ્યો. વારંવાર મારી પાસે નિવેદના પૈસા માંગવા લાગ્યો. તે પૈસા પડાવી જતો મારી પાસેથી અને વારંવાર છેડતી કરતો.
તો તાંત્રિકે એને ધમકી આપેલી કે જો આ વિધિના ભાગરૂપે કરેલું છે, તમે કોઈને પણ કહેશો તો દેવી કોપાયમાન થશે અને તમારા કુટુંબનો સત્યાનાશ વળી જશે, એવી ધમકીઓ આપીને એને ડરાવી દીધેલી. જે તે વખતે આને કહેલું, એટલે જે તે વખતે એના સંબંધીઓને કોઈ વાત કરેલી નહીં.